સતત વિવાદમાં આવી રહ્યા છે. કેટલાક સંતોની લંપટ લીલાનો પર્દાફાશ થઈ રહ્યો છે, જેને લઈને હરિભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલા Swaminarayan મંદિરના પૂર્વ કોઠારી જગત પાવનદાસ સ્વામી દ્વારા સગીરાને ગિફ્ટ આપવાના બહાને મંદિરની નીચેના એક રૂમમાં લઈ જઈને તેના ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાયા બાદ હવે રાજકોટના ઉપલેટાના Swaminarayan સંપ્રદાયના સંતો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામે આવેલા ગુરુકુળના Swaminarayan સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે રાજકોટની એક યુવતીએ ફરિયાદ નોંધાવી છે. ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે Swaminarayan સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે આઈપીસીની કલમ ત્રણસો છોતેર, ત્રણસો તેર, એકસો ચૌદ અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી છે. ઉપલેટાના ભાયાવદર પાસે આવેલા ખીરસરા Swaminarayan ગુરુકુળના Swaminarayan સ્વરૂપદાસ સ્વામી, ધર્મ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયાના નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. રાજકોટની યુવતી સાથે છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. ફરિયાદમાં ધર્મ સ્વરૂપ દાસ સ્વામીએ ત્રીસ વર્ષીય મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું અને નારાયણ સ્વરૂપ સ્વામીએ અને મયુર કાસોદરિયા નામના શખ્સે મદદગારી કરી હોવાનો ઉલ્લેખ છે. એટલું જ નહીં, દુષ્કર્મ બાદ યુવતી ગર્ભવતી બની હતી, જેમાં ધર્મપ્રસાદ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કાસોદરિયા સાથે ગર્ભપાતની દવા મોકલી પીડિત યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હોવાના ખુલતા ચકચાર મચી જવા પામી છે.
હું ગામ જામટીમડીનો સરપંચ પરમાર દાનજીભાઈ મગનભાઈ. જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાયસન્સ લાગે એવું કર્યું છે. દુષ્કૃત્ય છે.
સરપંચ, અત્યારે હાલ આ આ જે સ્કૂલ છે તે સ્કૂલ કાયદેસર છે કે કેમ? પછી બીજી બાજુ જે અત્યારે વિદ્યાર્થીઓ આમાં ભણી રહ્યા છે તેના વાલીઓ પણ તેડી ગયા છે છોકરાઓને, એટલે ક્યાંક ને ક્યાંક આ લાંછન લગાડતો કિસ્સો છે, શું કહેશો?
હા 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 એ ખરાબ બહુ કૃત્ય થયું છે અમારા ગામ માટે અને સમાજ માટે. તો આમાં જેમ બને એમ એને આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.
સ્વામી માટે એટલે તેડવા આવીએ.
કેટલા વર્ષથી તમારી દીકરી અહીંયા અભ્યાસ કરતી, કેટલા ધોરણમાં અભ્યાસ કરતી?
હું જ મૂકી દસમા ધોરણ.
હવે આવી લંપટ લીલાઓ કરતા જે સાધુઓ હોય અને ક્યાંક ને ક્યાંક આવા એક બાદ એક Swaminarayan સંતો પર આક્ષેપો થતા હોય તો આમાં તમારા તમારા દીકરાનું ભવિષ્યનું શું? દીકરા દીકરી શું કહેશો?
એ તો પછી આમાંથી કઈ લઈ જવી પડે ને, આવી રીતે જ ન હાલે.
તમારી માંગ શું છે?